નર્મદાના કેવડિયા એકતાનગર ખાતે ભારત ભારતીનું ચતુર્થ રાષ્ટ્રીય અધિવેશન યોજાયું. સંસ્થાના મુખ્ય ઉદ્દેશ સાથે ભારતભરના વિભિન્ન પ્રાંતોથી પધારેલા 350થી 400 કાર્યકર્તાઓને સંસ્થા વિશે પ્રશિક્ષણ આપવામાં આવ્યું. 3 દિવસીય અધિવેશનમાં ઉદ્ઘાટન સત્રમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહ સરકાર્યવાહ ડોક્ટર કૃષ્ણ ગોપાલજીએ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. અધિવેશનમાં દેશભરમાંથી આવેલ કાર્યકર્તા ભાઈ બહેનો દ્વારા સાથે લાવવામાં આવેલ ચોખા એકત્રિત કરવામાં આવ્યા અને સ્ટેજ પર મૂકવામાં આવેલ ઘડામાં ભરીને દૂધની ખીર બનાવી એકતા ખીર સૌને પ્રસાદ રૂપમાં આપવામાં આવશે, જેનાથી સૌ એકતાનો સંદેશો લઈને પોતાના વિસ્તારમાં જશે.
योगानुयोग अभी जो चल रहा है वर्ष सरदार वल्लभ भाई पटेल लोह पुरुष, उनका 150 साल चल रहा है, सार्धशती चल रहा है। तो भारत भारती संगठन जो 2005 से प्रारंभ हुआ सूरत से और पूरे भारतवर्ष को एक भारत श्रेष्ठ भारत, जो माननीय प्रधानमंत्री जी का जो सपना है कि हर भाषा हर राज्य के लोग जो शहर में रहते हैं वो एक श्रेष्ठ कार्य करते हैं और एक भारत को श्रेष्ठ भारत में फिर से रिप्रेजेंट करते हैं। इसी विषय को लेकर सरदार वल्लभ भाई पटेल का सार्धशती भारत भारती पूरे भारतवर्ष में 150 शहर में बनाने जा रही है। तो इसी के लिए ये चतुर्वर्षीय हमारा जो कार्यकारिणी अध्यक्ष और कार्यकर्ता के सम्मेलन था।
ભારત ભારતી સમગ્ર ભારતના જે વિવિધ સમુદાયના લોકો અલગ અલગ શહેરોમાં વસવાટ કરતા હોય છે. આપણે ઉદાહરણ તરીકે સુરત એ મિની ભારત તરીકે જાણીતું છે. આજે સુરત શહેરની અંદર સમગ્ર ભારતમાંથી અલગ અલગ શહેરોમાંથી લોકો ત્યાં આવે છે, તો આ લોકોને એકતા એક કરવાનું કામ આજે એકતાનગરમાં થઈ રહ્યું છે. ખાસ કરીને સમગ્ર ભારતમાંથી વિવિધ શહેરોમાંથી જે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તે લોકો મુઠ્ઠી ચાવલ લઈને અહીંયા ઉપસ્થિત થયા છે. કાર્યક્રમના અંતને દિવસે આ મુઠ્ઠી ચાવલમાંથી ખીર બનાવીને તમામ લોકોને મીઠા મોઢા કરવામાં આવશે આ એકતાનગરમાં, અને આ એકતાનગરની મીઠી મધુર યાદ લઈને સમગ્ર ભારતની અંદર લોકો જશે.